સતાધારમાં સંત થયા અને પરબે પ્રગટ્યા પીર, ઓલિયો થઈને અવતર્યો બાપો બગદાણે બજરંગ વીર, બાપો બગદાણે બજરંગ વીર. એવી રૂડી આ સૌરાષ્ટ્રની ધીંગી ધરતી અને ઈ ધરતીના ગુણ ગાતા ગાતા કવિઓની જીભ હજી થાકી નથી. પ્રૌઢ સિંધુ પરે જુગતી પશ્ચિમે મધ્યમાં ઈ એશિયાની અટારી અને હિન્દ દેવી તણી કમર પર ચમકતી દળકશી તીક્ષ્ણ જાણે કટારી. અરે પહાડ ઉન્નત મુખે કીર્તિ ઊંચારતા ગરજતી જલનિધિ ગાન ચરણી, ઈ ભરી ભારતી ભોમની વંદુ તને આવડી. ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી, ભલી ભારતી ભોમની વંદુ તને આવડી. ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરતી. ઈ સૌરાષ્ટ્રની ધરતીમાં જ્યારે જ્યારે સતાધારનું નામ આવે ત્યારે આપણને એમ લાગે કે સતાધાર એટલે સતનો આધાર હો. એટલું બધું સત જ્યાં પડ્યું છે એ આજ પણ જાગતી જગ્યા છે. અને ત્યાં જાવ ને તો આપણને એમ લાગે કે બાવલિયાના માળાના મણકે મણકે સાક્ષાત ઠાકર બેઠો હોય એવું લાગે. અને એ સતાધારનું જ્યારે જ્યારે નામ આવે ત્યારે આપણને બે મહાપુરુષો યાદ આવે, એક આપા ગીગા અને બીજા શ્યામજી બાપુ. અને એ શ્યામજી બાપુ વખતે જે ઘટના બની એની મારે તમને વાત કરવી છે. વાત તો જગ જાહેર છે, પણ જ્યારે જ્યારે હું આ વાતો કરતો હોઉં છું ત્યારે મને એમ લાગે કે મને શેર શેર લોહી ચડી જતું હશે, કારણ કે આ સંતોના વર્ણન કરતા મારી પણ જીભ થાકતી નથી. અને એના જ્યારે જ્યારે હું વર્ણન કરું છું, એને જ્યારે જ્યારે યાદ કરું છું ત્યારે મને એમ લાગે કદાચ મને શેર લોહી ચડી જાય છે. અને એવો એક મહાપુરુષ ઓલિયો બાપુ શ્યામજી બાપુ, અને એની વખતે જે ઘટના બની એની મારે તમને વાત કરવી છે કે રામા આપા આહિર કરી નામ, આહિર કુળના એ રામા આપાએ કેટલીક ભેંસું આ સતાધારની જગ્યામાં આપેલી અને એમાંની એક ભેંસ જેનું નામ હતું ભોજ. અને એ ભોજ ભેંસના સંતાનો જે હતા એને ક્યારેય આ જગ્યામાંથી વેચતા નહીં. એનો પાડો હોય કે પાડી હોય એને વેચવાનું નહીં. કદાચ જો કોઈને જરૂર પડી હોય તો મફત આપવાનું, પણ વેચવાનું નહીં. બને ત્યાં સુધી વેચે નહીં, બને ત્યાં સુધી મફત પણ ન આપતા. પણ કદાચ એવી જરૂર પડી હોય તો આપવું પડે. પણ એને કહેવામાં આવતું હતું કે તમે લઈ જાઓ પણ પાછું મૂકી જાજો. એટલા માટે એ ભેંસ એવી હતી કે દેવતાએ હતી અને એ ભેંસનું દૂધ ચરણામૃત તરીકે મંદિરમાં ચડતું હતું. અને એ દેવતાએ ભેંસ અને એનું નામ ભોજ, અને એને એના જે સંતાનો હતા એને વેચતા નહીં. પણ એક દિવસની ઘટના એવી બની કે ભોજ ભેંસનો જે પાડો, એ પાડાની મારે તમને વાત કરવી છે. પાડો છે એ પીર થઈને કેવી રીતે પૂંજાણો? એટલે સાવરકુંડલા પાસેના નેહડી ગામેથી બે ચાર માણસો આવ્યા અને શ્યામજી બાપુ છે એ પોતે બેઠા છે, હાથમાં માળાનો બેરખો ફરે છે, તુહી ઠાકર તુહી ઠાકરના નાદ થતા હતા. અને એ જગ્યામાં સાવરકુંડલા પાસેથી નેહડી ગામના અમુક માણસોએ આવીને કીધું કે બાપુ પાડાની જરૂર છે અને સારી ભેંસને સારો પાડો હોય તો એ પાડાનું બિયારણ અમારા ગામમાં સારી ભેંસું થાય, સારા સંતાનો એના થાય, એટલા માટે અમારે પાડો જોતો છે. ત્યારે શ્યામજી બાપુએ કીધું કે બાપા અમારી પાસે ક્યાં પાડો છે, અને એકાદો હશે તો એ તો અમારે ખાડુમાં જોઈ. અને એ વખતે એ માણસોએ કીધું કે બાપુ આ રહ્યો ને પાડો, કે એ તો ભોજ ભેંસનો પાડો છે અને એ દેવતાય ભેંસ છે અને એનું સંતાન અમે ક્યારેય વેચતા નથી, અમે કોઈને આપતા નથી. કે બાપુ અમને આપો. કે નહીં બાપા, એ તો એ પાડો અમે ન આપી શકીએ, અમારી પરંપરા છે આ જગ્યાની. કે બાપુ તમારે ન દેવું હોય તો ના પાડી દેવાય, આ માણસો એમ કહે છે, પણ ખોટા બાના ન કાઢો. અને એ વખતે શ્યામજી બાપુ કહે છે કે ભાઈ આ દેવતાય ભેંસ છે અને એનો આ પાડો છે, એને અમે ક્યારેય આપતા નથી, તમે સમજો, કારણ કે આ દેવતાય ભેંસનો પાડો દેવતાય હોય અને એને અમારાથી બહાર ન મોકલાય. અને એ વખતે માણસો ખૂબ કહે છે કે બાપુ તમારે નથી દેવો એટલે તમે આમ કહો છો, અને આવું બધું ઘણું બધું થયું. એટલે શ્યામજી બાપુને એમ લાગ્યું કે હવે આ લોકો માનશે નહીં, એટલે કીધું કે મારે વેચવાનો નથી, પણ તમારે જરૂર છે એટલે હું તમને આપું છું, પણ એને તમારા જીવની જેમ હાચવજો તો આપું. જીવની જેમ હાચવવો પડશે ને વેચતા નહીં ક્યારેય. અને તમારાથી જે દિવસે આ પાડો ન પોહાય એ દિવસે ફરી વખત આ જગ્યામાં મૂકી જાજો, પણ કોઈને વેચતા નહીં. કે કાંઈ વાંધો નહીં બાપુ, તમે બોલ્યા એ એમાં તમારા બ્રહ્માના વચનો છે એવું પાળી અને અમે એને અમારા જીવની જેમ હાચવશું એમ કરી અને એ પાડાને લઈ જાય છે. અને એ પાડાને લઈ ગયા પછી બન્યું એવું કે હમીર નામનો એ કોળીનો દીકરો, એ ગોવાળ હતો ગામનો, અને એણે ભાઈ પાડાને પોતાના જીવની જેમ હાંચવો. અને એ હાચવતા હાચવતા ઘણા વર્ષોના વીણા વાણા વાઈ ગયા, ઘણા વર્ષોના વાણા વાઈ ગયા. પણ એક દિવસનો સમય એવો બન્યો કે હમીર કોળીને ઉપરવાળાનું આમંત્રણ આવ્યું ભાઈ.
ઉપરવાળાનું આમંત્રણ આવ્યું એટલે સ્વર્ગમાં સીધાવી ગયો આ માણસ. પોતાના દેહને ત્યાગ કરી અને સ્વર્ગમાં આ ગોવાળ ગયો. પાડો એકલો પડી ગયો. એટલે એમની પત્નીને એમ લાગ્યું કે મારો અમીર કોળી એના જીવની જેમ આ પાડાને હાચવતો હતો, પણ હવે અમારાથી હચવાશે નહીં. એ તો સ્વર્ગમાં વયો ગયો, એણે તો આ દેહનો ત્યાગ કરી દીધો, પણ હવે અમે આ પાડાને કેવી રીતે સાચવી શકશું? અમારાથી નહીં સચવાય. એટલે નક્કી કર્યું કે હવે આ પાડાને વેચી દેવો છે. એટલે બચુભાઈ મતવા કુંડલાના, અને એમને આ પાડો પંદરસો રૂપિયામાં વેચ્યો. આ હમીર ગોવાળ જે હતો એમની પત્નીએ બચુભાઈ કુંડલાવાળા એને આ પંદરસોમાં પાડો વેચ્યો. અને બચુભાઈને એમ લાગ્યું કે આ પંદરસોનો પાડો આના ભાવ તો મુંબઈમાં જ આવે, બાકી આ પંદરસોનો પાડો નથી, આ તો પાંચ હજારનો પાડો છે. પણ ઓછા પૈસા ભાળી અને એ પાડાને તો લઈ તો લીધો અને સીધો ખટારામાં ચડાવી અને મુંબઈ વહેતો કર્યો. અને પાડાને મુંબઈ લઈ જવામાં આવ્યો. એ કતલખાનામાં બાંધ્યા અને લીલું ઘાસ નિરાણું, નિરણ નિરાણી, અને કેટલાય પાડા પાડીઓ ભેંસો એ ગમાણમાં બાંધેલા છે કતલખાનાની અંદર. અને એવા લહેરથી ખાતા હતા, પણ એને ક્યાં ખબર હતી કે હમણાં અમારી ઉપર કરવત ચડવાની છે અને અમે કપાઈ જવાના છીએ. પણ આમથી અહીંયા પાડાને બાંધ્યો અને ઉપરથી કરવત મારવાનું જ્યારે શરૂ કરવાનું હતું, કારણ કે એ ઓટોમેટિક બધા મશીન હતા કતલખાનાની અંદર, અને એ કતલખાનામાં આ પશુઓને કાપવા માટે માત્ર ને માત્ર એક સ્વિચ દબાવવાની જરૂર હતી. અને કતલખાનાના માલિકે કારીગરને હુકમ કર્યો કે સ્વિચ પાડી દો. એ છાપ પાડી અને જે કરવત હતી એ ઉપરથી આવી નીચે ભાઈ. અને આમ પાડાએ જોયું કે ઓહો કરવત જોજો, આ તો ભે ભેંસ ભોજનો પાડો હતો ભાઈ, દેવતાએ ભોજ ભોજ હતી એનો આ પાડો હતો. અને આંખું લાલ થઈ ગઈ ભાઈ પાડાની હો. અને આમ જ્યાં કરવતની સામે જોયું પાડાએ, ત્યાં તો કરવત હજી ગળા પાસે આવે ન આવે એ પેલા તો કડાકો થયો ને કરવતના ચાર કટકા થઈ ગયા. અને એ કતલખાનાવાળાને એમ થયું કે ઓહો હો, આ આ આ કરવત તૂટી ગઈ, આવું આજ સુધી ક્યારેય નથી બન્યું. કતલખાનું શરૂ થયું ત્યારથી આજ સુધી લગભગ ક્યારેય પણ કરવત તૂટી નથી, કદાચ નબળી પડી ગઈ હશે એમ કરી અને નવી નકોર કરવત જે પડી હતી એ ચડાવી અને ટેસ્ટ કર્યું. એક બે વખત ઉપર ચડાવી, એક બે વખત નીચે પાડી કે ભાઈ બરોબર ચાલે છે ને, એવી રીતે જોયું અને બરોબર ચાલી એટલે કે કાંઈ વાંધો નહીં, હવે શરૂ કરો. અને જ્યારે પાછી છાપ પાડી એ વખતે પાડાના ગળા પાસે જ્યારે ફરી વખત કરવત આવી ત્યારે એ કરવતના બે ટુકડા થઈ, એ કડાકો થયો અને એ જ ટુકડા કતલખાનાનો જે માલિક હતો એના પગમાં ગયા ને બંને પગ કપાઈ ગયા ભાઈ. ત્યાં તો એનો પરિવાર આવી ગયો અને દવાખાને લઈ ગયા. એ તો બે શુદ્ધમાં હતો, પણ આ પાડો તો જુઓ આમ આંખ્યું લાલ થઈ ગયેલી હતી અને કીધું કે ભલા માણા, મારી ઉપર મારા આપા ગીગા અને શ્યામજી બાપુની કૃપા છે, કોઈની બાપની તેવડ નથી કે મને કાપી શકે હો. એ ચારે બાજુ કતલખાનામાં અમુક જે માણસો હતા એની સામે લાલ આંખ્યું કરીને જોતો હતો ત્યારે એ માણસોને એમ થયું હતું કે આ પાડામાં કંઈક છે. અને એ વખતે જ્યારે દવાખાનામાં આ વ્યક્તિ હતો અને એમના સંતાનો જ્યારે દવાખાનામાં સૂતા હતા અને રાતે એમના દીકરાને સપનું આવ્યું અને સપનામાં કડાકો થયો ને એક મહાપુરુષ બતાણો અને એટલું કીધું કે તારા બાપના પગ કપાઈ ગયા છે એનું કારણ છે કે મારા પાડાની ઉપર કરવત મારી હતી, આ કરવત એમણામ નથી તૂટી, આ મેં કરવતને તોડી છે અને મારો પાડો તમે ક્યારેય કાપી નહીં શકો, એનો વાળ વાંકો નહીં કરી શકો અને તમારે જો બચવું હોય તો સહી સલામત પાડાને મારી જગ્યામાં પહોંચાડી દેજો, નહીંતર તમારા મૂળિયા ઉખાડી નાખીશ. આવું જ્યારે સપનું આવ્યું ને ઝબકીને જાગ્યો, ઓહો કે આ કાંઈક તો છે. અને શ્રદ્ધા બંધાણી અને કીધું કે તમે જે હોય તે, જે મારા સપનામાં આવ્યા હોય તે હું તમને ઓળખતો નથી, પણ મારા બાપને હારો કરી દેજો. એના પગ તો કપાઈ ગયા છે, પણ એને હવે બીજું કાંઈ ન થાય, એનો જીવ ન જાય, એને બીજી કાંઈ તકલીફ ન પડે એવી હું પ્રાર્થના કરું છું. ને હે બાપ, હે સાધુ, જે મારા સપનામાં આવ્યા છો, તમારો પાડો હું સહી સલામત પહોંચાડી દઈશ, પોતાના ખર્ચે પહોંચાડી દઈશ. આવું કહી અને બીજા દિવસે એમ કહેવાય છે કે એ પાડાને રવાના કર્યો જ્યાંથી લીધો તો બચુભાઈ મતવાને એ કુંડલામાં પાડો મોકલાવ્યો અને કીધું કે આ જ્યાંથી લાવ્યા છો ત્યાં આપી દ્યો. આ જે કાંઈ ઘટના બની હતી એની વાત કરી કે આ દેવતાએ પાડો છે અને મને સપનું આવ્યું છે અને તમે આ પાડાને ગમે એમ કરીને પોગાડી દેજો. ને એ બચુભાઈ પાસે જ્યારે પાછો આવ્યો એ પાડો, ત્યારે ધારી થઈ અને ફરી વખત આ સતાધારની જગ્યામાં પાડો આવ્યો અને લોકોને આ પરચાની ખબર પડી ત્યાં લોકોની લાઈનો લાગી અને પાડાનું સ્વાગત કર્યું, હાર પહેરાવ્યા અને સ્વાગત કરી અને પછી ઈ પાડાને પાડા પીર તરીકે પૂજતા હતા અને ઈ પાડો જ્યારે મૃત્યુ પામ્યો, એનું અવસાન થયું, ત્યારે ત્યાં જ એની સમાધિ આપવામાં આવી અને હાલમાં ત્યાં પાડા પીર તરીકે ઓળખાય છે. એ પાડા પીરની સમાધિ છે, ત્યાં ઉપર એની મૂર્તિ છે. ક્યારેક જઈને જોઈ આવજો. આ આવી ઘટનાઓ તો આપણા સૌરાષ્ટ્રમાં અનેક પડી છે. પાડા જેવા પાડા પીર થઈ જતા હોય તો આપણે તો માણસ છીએ, આપણે જે ધારીએ એ કરી શકીએ. ભલે આપણે પીર થઈને પૂંજાવવું નથી, આપણે ભગવાન થઈ જવું નથી, પણ બે ચાર કામ સારા થાય તોય ઘણું છે.